જો મિત્રો, અહીંયા આપણે મામાદેવનું મંદિર આવ્યું છે. આમ જાવ એટલે શિક્ષર આવે, આમ જાવ એટલે ગીંગણી આવે, ત્યાં વચ્ચારે મામાદેવનું મંદિર છે. તો આમાં આપણે ઘણા લોકો એમ કહે કે આજુબાજુના ગામડાવાળા કે અહીંયા તમે ગળકો એટલે સાત વાર અહીંયા તમે ભોયરું છે, તમે સાત વાર ગળકો એટલે તમારા દુઃખ દૂર થઈ જાય છે. જો એ વાત સત્ય હશે તો આપણે સાત વાર ગળકીને તમને બતાવી, બરોબર? ચાલો ચાલો તમને પેલા મામાદેવના દર્શન કરાવી દઈ. ચાલો આજે. અને મામાના મંદિરની પાછળ એક નાનકડું મંદિર છે મામાદેવનું. જો આ ખીજડો છે, અહીંયા ઝીંકું મંદિર છે, તમે જોઈ શકો છો દોસ્તો. જો આ મામાદેવનું અહીંયા ભોયરું છે, તમે સાત વાર ગળકો એટલે તમારા દુઃખ દૂર થઈ જાય છે. જો હાલો હું સાત ફેરે ગળકીને તમને બતાવી દઉં. આ બાજુ બાજુ વાળા ગામડા વાળા એમ કહે છે તમારા દુઃખ દૂર થઈ જાય છે. અહીંયા શિક્ષર આવ્યું, આ બાજુ શિક્ષર આવ્યું, આ બાજુ ગીંગડી આવ્યું છે. એ ઘણા લોકો એમ કહે કે તમે સાત વાર તમે ગળકો એટલે તમારા દુઃખ દૂર થઈ જાય છે. અહીંયા મામાદેવનું મંદિર છે, એની નીચે એક ભોયરું છે, અહીંયા આપણે તમને ગળકીને તમને બતાવી જોઈએ. ચાલો જોજો. જો આ મામાદેવનું મંદિર છે, તમે અહીંયા સાત વાર તમે ગરકો એટલે તમારા દુઃખ દૂર થઈ જાય છે. આ મામાદેવની એટલી દયા છે. અમે સાત વાર ગરકા, અમે અહીંથી આમ સાત વાર ગરકીને બાયણે બહાર નીકળી ગયા છીએ, બરોબર? તો અમે જોઈ શકો છો આ બાજુ ગીંગણી આવ્યું છે અને આ બાજુ શિક્ષર આવ્યું, એની વચારે મંદિર છે આ. તમે જોઈ શકો, તમારે આવવું હોય તો આ બાજુ શિક્ષરથી અવાય અને આમથી ગીંગણીથી અવાય. ત્યાં વચારે મંદિર આવે છે મામાદેવનું. તમે અહીંયા સાત વાર ગળકો એટલે તમારા દુઃખ દૂર થઈ જાય છે. આ હું નથી કહેતો, આજુબાજુના ગામડાવાળા ઘણા લોકો કહે છે કે તમારે સાત વાર અહીંયા ગળકો એટલે તમારા દુઃખ દૂર થઈ જાય છે. સત્ય હોય કે નથી ખબર, એ અમને કંઈ પાકી ખબર નથી. તમે જોઈ શકો છો, તમે આવીને ટ્રાય કરી જાજો અહીંયા મામાદેવના મંદિરે. તમે ગુરુવારે તમે આવો તો હાલે. ગુરુવારે અહીંયા મેળો ભરાણો હોય, ઘણું પબ્લિક હોય, દુનિયાનું પબ્લિક એટલે બહુ જ પબ્લિક ભેગું થાય. દર આપણે અહીંયા દર ગુરુવારે અહીંયા મેળો ભરાય છે. જો અહીંયા પ્રસાદી લેવાનો સમય થઈ ગયો હોય એટલે અહીંયા પ્રસાદી લેતા હોય માણસ. આપણે એ જગ્યા ઉપર અટાણે બેઠા છીએ, તમે જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, આવા નવા વીડિયો તમારે જોવા હોય તો અમારા પેજને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.